રાજ્યમાં માવઠાથી થયેલી નુકસાનીની સમીક્ષા કરવામાં આવશે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં નુકસાની પર ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ બેઠકમાં પ્રભાવિત વિસ્તારોમાં થયેલા નુકસાનીનો ચિતાર મુકાશે. અસરગ્રસ્ત વિસ્તારોનો રિપોર્ટ કેબિનેટ બેઠકમાં રજૂ કરાશે. ધારાસભ્યોની રજૂઆતોને પણ ધ્યાનમાં લેવામાં આવશે. કૃષિ વિભાગની ટીમોને તાત્કાલિકપણે સર્વે કરવાની પણ સૂચના આપી દેવામાં આવશે. સમીક્ષા પછી સહાય બાબતે કેબિનેટ બેઠકમાં અંતિમ નિર્ણય લેવાશે. કમોસમી વરસાદના વિરામ પછી સરકાર જાહેરાત કરી શકે છે. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી બેઠકમાં ચર્ચા વિચારણા કરી અને આ મુદ્દે નિર્ણય પણ લેશે અને વહેલી તકે ખેડૂતો માટે સહાયની જાહેરાત કરવામાં આવશે. અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, એક તરફ રાજ્યમાં માવઠાનો માર, જેના કારણે ખેડૂતો પણ અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યા છે, બીજી તરફ સહાયની માંગ તેઓ કરી રહ્યા છે અને આજે તેને લઈને સમીક્ષા કરવામાં આવશે. અત્યારે તેને લઈને શું જાણકારી?
બિલકુલ, કેબિનેટની બેઠકની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે. ખાસ આ કેબિનેટની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે મહત્વપૂર્ણ મુદ્દાઓની ચર્ચા થતી હોય છે. ખાસ આજે જે કમોસમી વરસાદ છે તે કમોસમી વરસાદને લઈને રાજ્યમાં થયેલા જે નુકસાની છે તેના સંદર્ભમાં સમીક્ષા થશે. પાંચ મંત્રીઓ જે છે તેમને જે તે વિસ્તારની અંદર મોકલવામાં આવ્યા હતા સમીક્ષા કરવા માટે અને વહીવટીતંત્રને સૂચના તેમને આપી હતી. ખાસ આ જે મંત્રીઓ છે તે તેમનો રિપોર્ટ આ કેબિનેટ બેઠકની અંદર રજૂ કરશે. કેબિનેટમાં તેની ચર્ચા જે છે તે કરવામાં આવશે. સાથે જ તેમનો જે રિપોર્ટ તૈયાર થયેલો રિપોર્ટ છે તેના આધારે આગામી દિવસોની અંદર ક્યારે સહાય, કઈ રીતે સહાય જાહેર કરવી અને સર્વે કઈ રીતે કરાવવો તેના સંદર્ભમાં સમીક્ષા અને નિર્ણય જે છે તે કરવામાં આવી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત તમામ જે મંત્રીઓ જે છે તે અલગ અલગ ધારાસભ્યો તરફથી જે રજૂઆતો મળેલી છે તેના સંદર્ભમાં પણ જે સમીક્ષા જે છે તે આ કેબિનેટ બેઠકની અંદર કરવામાં આવશે. આ સિવાય મહત્વનો મુદ્દો એક રહે છે એકતા પરેડના સંદર્ભમાં, જેમાં પીએમ મોદી સહભાગી થવાના છે અને રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે કાર્યક્રમો થવાના છે તેના સંદર્ભમાં પણ સમીક્ષા આ કેબિનેટ બેઠકની અંદર થશે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે.